નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડીમાં રહેતા અને વઘાચ ગામે ખેતી કરતા એક ખેડૂતે ખેતી કરવા માટે નાણાંની જરૂરિયાત પડતા સોના ચાંદીના દાગીના અને ચેક આપીને નસવાડીમાં ધીરધારનો ધંધો કરતા સાહિલ મેમણ પાસેથી બે લાખ પંચાવન હજાર રૂપિયા વ્યાજે લીધા હતા. વ્યાજ સહિત પાંચ લાખ રૂપિયા આપી દેવા છતાંય દાગીના પરત ન આપતા ફરિયાદ નોંધાઈ. જ્યારે સાહિલ મેમણ, જેઓ નસવાડી ખાતે રહે છે, તેની પાસે ધીરધારનું કોઈ લાયસન્સ ન હતું ને ઊંચા વ્યાજે નાણાં આપી ખેડૂતને જાનથી મારી નાખવાની ધમકી અને પઠાણી ઉઘરાણી કરી માનસિક રીતે ખેડૂત વ્યાજખોરના ત્રાસથી કંટાળી જતા નસવાડી પોલીસ સ્ટેશનમાં બે લાખ પંચાવન હજાર રૂપિયા વ્યાજે લીધા હતા. તેની સામે સોનાના ઘરેણા પણ આપ્યા હતા. જ્યારે વ્યાજખોરે મૂળ રકમ કરતા ડબલ વ્યાજ આપી દીધું હોય, ખેડૂતે ઘરેણા પરત માંગતા વ્યાજખોરે ઘરેણા પરત ન આપ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી. પચીસ ટકા વ્યાજ વસૂલીશ તેવી ધમકી આપતા આખરે ખેડૂતે નસવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.
હું નસવાડી ગામનો રહેવાસી છું અને હાલ મારી ખેતી વઘાચ ખાતે છે. મને નાણાંની જરૂરિયાત પડતા હું સાહિલભાઈ યાસીનભાઈ મેમણ પાસે એક ટકાએ પૈસા લીધેલા અને પૈસા બે લાખ પંચાવન હજાર રૂપિયા જરૂર પડતા લીધેલ, જે રકમ હું વ્યાજ સહિત ચૂકવતો હતો. એની પછી મારી જોડે પઠાણી ઉઘરાણી કરીને આ લોકોએ દસ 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 ટકા, પંદર પંદર ટકા વસૂલેલા અને તે મૂડી સહિત મેં એમને દાગીના આપેલા, અવેજમાં ચેક આપ્યા હતા, મોબાઈલ આપ્યો છે મારો લઈ લીધો છે અને પાંચ લાખ રૂ પાંચ લાખ રૂપિયા ચૂકવી દીધેલા બે લાખ પંચાવન હજારની પછી. પણ તો બી મુદ્દલ રકમ ચૂકવતા બી મને મારા ઘરેણાં, મોબાઈલ, ચેક પરત ના કરતા હું વારંવાર એમની પાસે ગયેલ, છતાંય મને એ લોકોએ એવું કીધું કે તારાથી થાય એ કરી લેજો, તને જાનથી મારી નાખવાની ધમકી આપતા હું નસવાડી પોલીસને ફરિયાદ કરેલ. અઢી લાખ સામે હું પાંચ લાખ રૂપિયા ચૂકવી દીધેલ છે એને.
અને કેટલું છેલ્લો વ્યાજ કેટલા ટકા માંગતા હતા?
છેલ્લા પચીસ પચીસ ટકા બી વ્યાજ લેતા હતા એ લોકો.